તમારું ગામ અને નામ શું છે?
મોટાઆંકડિયા ગામ, જયાબેન વઘાસિયા.
શું પ્રશ્ન છે?
અમે મોટા સોરાથી આ ટાંકા લગનનો આરસીસી રોડ થવો જોઈએ અને સામે અમારે કબીર સાહેબનું ઓલું છે ને એની સામે બધું પીરાણું છે, એમાં બધું હટાડો અમને. એમાં જો ભૂંદણા પડ્યા રહેશે, દીપડા પડ્યા રહેશે અને અમે હામાં રહીએ છીએ, બરોબર. આ 15 વર્ષ અમે એક ને એક મને દઈએ છીએ, પણ છતાંય અમારું કામ નથી થયું. એટલે આજીવન હવે રોડ થાય પછી જ મત મળશે, ત્યાં સિવાય મત નહીં મળે. 250 માણા, 250 ખોવડું જગ્યામાં આવવા વાળું છે, એને એક થવો, અમે એક થઈ જવાના છે બધા. જો આ નહીં કામ થાય ને ત્યાં લગન
આ રોડ હોહરવો કે
હોહરવે હોહરો રોડ અહીંથી આમ ને ઓલો આમ, બીજું કાંઈ નહીં.
તમારું શું નામ છે, કયું ગામ છે?
મારું નામ હાર્દિક વઘાસિયા છે, ગામ મોટાઆંકડિયા, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
શું પ્રશ્ન છે તમારો?
સાહેબ, પ્રશ્નો તો એવો છે, આંગણવાડી છે આવડી અમારા ગામની, રસ્તો મેઇન મોટા બસ આપણે બસ સ્ટેન્ડથી આમ તળાવ બાજુ જાય, આ અવર જવર વિસ્તાર છે. અહીંયા નાના છોકરાને પહેલું પગથિયું આવે ભણવાનું, ત્યાં ગંદકીવાળો એટલો છે, આરોગ્ય ખાતામાં અંદર જવું ત્યાં રસ્તો એકેય બાજુ છે નહીં. આનું તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. પ્લસ બીજું અંદર પશુ દવાખાનું પહેલાં હતું, હાલ જર્જરિત છે, એમાં કડ કડ સુધી તો ખડ છે.
અને આમાં તમારે કોઈ રજૂઆત કોઈને કરેલી છે?
સાહેબ, આમાં ઘણી વખત અવારનવાર રજૂઆત મૌખિક કરેલી, લેખિત કરેલી છે. અને અમારા ગ્રામસભા હમણાં બેઠી ત્યારે હતા અમે આ મુદ્દો કીધેલો છે.
કોઈ કાંઈ તંત્ર ધ્યાન દેતું નથી.
નહીં, આમાં કોઈ જાતનું કોઈ કાર્યવાહી હજી સુધીમાં થઈ નથી.
આ કયું ગામ છે ને તમારું નામ શું છે?
મોટા
સંપાબેન, મોટાઆંકડિયા, અમરેલી જિલ્લો. અને આ અમારે પાણીની, ચોખ્ખા પાણીની લાઈન નીચે છે, ખરાબ પાણીની લાઈન ઉપર છે, તો એ પાણી એમાં જાય છે, તો એ પાણી અમારે આવે ને ખરાબ પાણી. અને આ રોડની અમે કેટલા વાર અરજી દીધી, કેટલા વાર કીધું, તો એ અમારે થતું નથી. આ ટાંકાની 4 વાર અરજી દીધી તોય ધ્યાન દેતા નથી.
કેવો છે, કેવી પોઝિશનમાં છે?
માથે પડે એવો,
માથે પડે એવો, કોક મરી જાય એવું. આ હાવટણ અટકી રહ્યો છે, તમે જોવો. અને અમારા રોડ જોવો, મેન બજાર તમે જોવો, કોઈ એમાં ધ્યાન દેતું નથી. આ 5 વર્ષથી અહીં આવ્યા છે, 5 વર્ષથી અમારા આમનામ છે રામાયણ. અમે ગાંઠને પૈસા ગટર કરાવીએ છીએ.
5 વર્ષ નથી, 15 વર્ષ છે.
હા.
અને ઉતારી નાખો છે.
જિંદગી બગડી જાય.
આ જોખમી ટાંકો છે.
આ જોખમી ટાંકો છે અને આ ઠેઠથી ઠેઠ સુધી પાદર સુધી રડ ખરાબ છે. અમે વારા ખરતી સરપંચને કહી, પણ અમારું કામ કોઈ કરતું નથી. એ કે હજી 5 વર્ષ નહીં થાય, તો અમારે આમનામાં જિંદગી જીવવાની. કાયમનો આ રોડ મેન ગહારો છે કાયમથી. અને આમ ગામમાંથી જવાનો છે ને સોરે સુધી એ રોડ હોતન છે, પણ એ રોડને એ કે હજી નહીં થાય કે અમે તો એ વારંવાર એની સરપંચ આવે એટલે અમારે કઈ થાય નહીં કામ, તો એ મંજૂર કરવું જોઈએ ને. અમે ઠેઠ આ રોડની ગટર હાટું ઠેઠ અમે જિલ્લા કલેક્ટર સુધી ઠેઠ ગયું બાયું. અમારી ગટર નહોતા પાણીની કરતા, આ સંડાસ બાથરૂમનું ખરાબ પાણીની ગટર નહોતા કરતા, એ ગટર અમે પરાયણે કરાવી પંચાયત પાસે.
તઈ અમારું કામ એને લીધું. અને હજી એ કહે છે કે રોડ નહીં થાય, તો રોડ નહીં થાય તો એનું કારણ શું? આ બધા મોટા મોટા હોય ધારાસભ્ય, અમે ત્યાં સુધી કલેક્ટર સુધી તો વાત પુગાડી છે, કોઈ નથી વાત આગળ હાલતી.
બેન ક્યાં ભેગા?
સુધી રોડ નથી.